નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો નજર કરીએ ચોવીસ દસ બે હજાર પચીસને શુક્રવારના રાશિ ભવિષ્ય પર. મેષ રાશિના જાતકોની વાત કરીએ તો મેષ રાશિના જાતકોએ આજના દિવસે ખાસ સંભાળીને ચાલવાની જરૂરિયાત છે. ખાસ કરીને વ્હીકલ ચલાવતી વખતે તમારે તકેદારી રાખવી. આ સિવાય જૂની કોઈ બીમારી હોય તો તેમાં તમારે ઓપરેશન કરાવવું પડે તેવા યોગો દેખાઈ રહ્યા છે, તો ખાસ હેલ્થ બાબતે પણ જાગૃતિ રાખવી. આકસ્મિક કોઈ ખર્ચ આવે તેવી શક્યતાઓ આજના દિવસે દેખાઈ રહી છે. વૃષભ રાશિના જાતકોની વાત કરીએ તો વૃષભ રાશિના જાતકોને આજના દિવસ દરમિયાન નસીબનો સારો એવો સાથ સહકાર મળશે. લાઈફ પાર્ટનર પણ આજના દિવસે તમને તમારા બિઝનેસ અંગે કોઈ નવા આઈડિયા આપી શકે છે, જેથી કરીને તમારા બિઝનેસનો સારો એવો ગ્રોથ થઈ શકે છે. જોકે આ જે નવા આઈડિયા હોય તે અંગે અમલવારી કરવામાં બે વખત તમારે વિચારીને નિર્ણય લેવાનો છે. મિથુન રાશિના જાતકોની વાત કરીએ તો મિથુન રાશિના જાતકોએ આજના દિવસે ખાસ સિઝનલ બીમારીમાં ખર્ચ કરવો પડે તેવી શક્યતાઓ જણાઈ રહી છે, તો તમારે ખાસ આ આજના દિવસે સુવા ઉઠવાના રૂટીન ઉપર ધ્યાન રાખવું જોઈએ, જેથી કરીને તમારે તમને સિઝનલ બીમારી ન લાગે. કર્ક રાશિના જાતકોની વાત કરીએ તો કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ ઉત્તમ સાબિત થશે. સમગ્ર દિવસ દરમિયાન તમે જો રોકાણ કરતા હોવ તો તમને સારો એવો લાભ મળી શકે છે. આ સિવાય સંતાન સંબંધિત તમને સારા એવા સમાચાર પણ તમને પ્રાપ્ત થઈ શકે છે. આ ઉપરાંત પ્રેમી અને પ્રેમિકાને પણ એકબીજાનો સાથ સહકાર સારો એવો આજના દિવસે મળશે. સિંહ રાશિના જાતકોની વાત કરીએ તો સિંહ રાશિના જાતકોએ આજે ખૂબ જ તકેદારીપૂર્વક વર્તવાની જરૂર છે. ખાસ કરીને માતા સાથેનું તમારું વર્તન ક્યાંક ઉગ્ર ન થઈ જાય તેની કાળજી રાખવાની છે. આ સિવાય સમગ્ર દિવસ દરમિયાન જો તમે કોઈ જમીન કે મકાન સંબંધિત કોઈ ડીલ કરવા અંગે વિચારતા હશો તો એવું બની શકે છે કે સંપૂર્ણ વાત ચાલી ગઈ હોય, પરંતુ છેલ્લે આવીને જ એ ડીલ અટકી જાય, તો આવી પણ એક શક્યતાઓ દેખાઈ રહી છે. કન્યા રાશિના જાતકોની વાત કરીએ તો કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ સારો સાબિત થશે.
સમગ્ર દિવસ દરમિયાન તમારે કોઈ ટૂંકી મુસાફરી કરવાની થાય તેવી શક્યતાઓ જણાઈ રહી છે. આ સિવાય ડોક્યુમેન્ટ સંબંધિત તમે જો કોઈ કાર્ય હાથમાં લીધું હશે, વિઝા કે દસ્તાવેજને લગતું, તો તેમાં પણ તમને સફળતા મળી શકે છે. આ સિવાય સમગ્ર દિવસ દરમિયાન તમારે પાડોશીઓને, ખાસ કરીને જૂના પાડોશીઓને મળવાના યોગો દેખાઈ રહ્યા છે. તેના કારણે સમગ્ર દિવસ તમારો આનંદમય પસાર થશે. તુલા રાશિના જાતકોની વાત કરીએ તો તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ ઉત્તમ સાબિત થશે. સમગ્ર દિવસ દરમિયાન તમે જો બિઝનેસ કરતા હશો તો દિવસના પ્રારંભથી જ સારી એવી ઘરાકી જોવા મળશે. જો કે તમારે આ ઘરાકીમાં કોઈ ઉતાવળમાં કોઈ ગ્રાહક સાથે બોલાચાલી ન થઈ જાય તેની ખાસ તકેદારી રાખવાની છે, જેથી કરીને તમારી બ્રાન્ડ કે તમારા બિઝનેસને અસર ના થાય. વૃશ્ચિક રાશિના જાતકોની વાત કરીએ તો વૃશ્ચિક રાશિના જાતકો માટે આજના દિવસે એ તકેદારી રાખવાની છે કે સમગ્ર દિવસ દરમિયાન તમે પોતાના વિશે વધુ વિચારતા હશો, નવા નવા આયોજનો કરશો. જો કે તમારે આજના દિવસે પોતાને પોતાનામાં અને પોતાનામાં વિચારોમાં એ ધ્યાન રાખવાનું છે કે ક્યાંક ઓવર આયોજન ન થઈ જાય. ઓવર ઓવર આયોજન થઈ જવાને કારણે તમારે મુશ્કેલીમાં મુકાવાનો વારો આવી શકે છે. તો ખાસ આયોજન કરવામાં તકેદારી રાખવી. ધન રાશિના જાતકોની વાત કરીએ તો ધન રાશિના જાતકો માટે આજનો દિવસ ચેતીને ચાલવા જેવો છે. સમગ્ર દિવસ દરમિયાન તમારે હોસ્પિટલ સંબંધિત દોડા ધક્કા થઈ શકે છે. આ સિવાય આજના દિવસે તમે પોતાના પર પણ અન્ય દિવસો કરતાં વધુ ખર્ચ કરો તેવી શક્યતા જણાઈ રહી છે. આ સિવાય તમે કોઈ પરદેશ સંબંધિત કાર્ય હાથમાં લીધું હશે તો તે કાર્યની ફી વધી જાય કે તેમાં કોઈ અડચણ પણ આવી શકે છે. મકર રાશિના જાતકોની વાત કરીએ તો મકર રાશિના જાતકોને આજના દિવસે મિત્રોનો સારો એવો સાથ સહકાર સાંપડશે. મિત્રો દ્વારા તમને આજના દિવસે સારો એવો બિઝનેસ પણ મળે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. જો કે બિઝનેસની કોઈ ડીલ કરવામાં મિત્રને મનદુખ ન થાય તેની ખાસ તમારે તકેદારી રાખવાની છે. કુંભ રાશિના જાતકોને આજના દિવસે સહકર્મચારીઓ અને બોસ દ્વારા સારો એવો સહકાર આપવામાં આવશે. તમારા કાર્યોની પ્રશંસા થશે.
મીન રાશિના જાતકોની વાત કરીએ તો મીન રાશિના જાતકો માટે આજનો દિવસ ઉત્તમ સાબિત થશે. સમગ્ર દિવસ દરમિયાન તમે કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત લો તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. આ સિવાય ગુરુ કે કોઈ વડીલને મળવાના કારણે જિંદગીમાં એક નવી ઉર્જાનો સંચાર થતો હોય તેવું આજના દિવસે તમે અનુભવશો.